ફિલસૂફી એટલે જે વિષય વાસના વિશે આપણે કશું જ જાણતા નથી તેની ખોટી ચર્ચા કરવાની પદ્ધતિ. તો જીવનની જેટલો સમય સત્સંગ બ્રહ્મજ્ઞાનીમાં જાય છે, એટલો સમય તે મનુષ્ય સાચા અર્થમાં જીવે છે. બે ફૂલ ચડાવવાથી પથ્થરની મૂર્તિને તેથી પરમાત્મા એમ સસ્તામાં મળતા નથી. મોટા ભાગના લોકો સત્ય એટલે પરમાત્માને કહેવાય છે. તે સત્ય બહુ જ અમૂલ્ય મૂડીનો ખજાનો જાણે છે, છતાં તેનો ઉપયોગ ભાગ્યે જ કોઈક વિરલો કરે છે. ટનભર ઉપદેશ સાંભળવા કરતાં કણભર સાંભળીને જીવનમાં આતવારવાનું મહત્ત્વ છે. પણ હાલમાં ટનભર ઉપદેશ સાંભળે છે, પરંતુ કણભર લોકો જીવનમાં ઉતારતા નથી, તો પછી ફાયદો થાય કેમ? તો શરીર માટે ખોરાક જરૂરી છે, તેમ આત્મા માટે પ્રાર્થના જરૂરી છે. ફક્ત આ ક્ષણ જ અગત્યની છે. ભક્ત એ જ છે જે પરમાત્માને પ્રેમ કરે છે, જ્યારે સંત એ જ છે કે જેને પરમાત્મા પોતે જ પ્રેમ કરે છે. જગતમાં સૌથી સસ્તીમાં સસ્તી વસ્તુ શું છે? કોઈ પણ હોય તો શિખામણ છે. સત્સંગ વડે સત્યને જાણી લે. આપણે પરમાત્માને મંદિરમાં પૂરી રાખ્યા છે, તેના કરતાં આપણા હૃદયમાં રાખવાની જરૂર છે. આ છે સંત બનવાની સાચી ચાવી. ચારિત્ર મનુષ્યને સંસ્કારથી ઘડે છે, જ્યારે પ્રતિષ્ઠા તેનો છાંયડો છે. પ્રાર્થના એ સવારની ચાવી છે અને સાંજની પ્રાર્થના તે સ્ટોપર છે. તો સવારની પ્રાર્થના જરૂર કરો, પછી પોતાની ફરજ મુજબનું કર્મ કરો, તો પરમાત્માનો આનંદ મળે છે. વળી જીવન આપણું ભલે પરમાત્માના હાથમાં છે, પરંતુ તે કેવી રીતે જીવવું તે આપણા હાથમાં છે. અહંકાર અને ફેશનના અલંકાર છોડવાથી જ જીવન સફળ બને છે. બીજાની ભૂલોને માફ કરવી એ બહુ જ સહેલી છે, પણ આપણી ભૂલ કાઢનારને માફ કરવું મુશ્કેલ છે. ભગવાન સાચાને જાણવાનું છોડીને મંદિરના ભગવાનનું મહત્ત્વ વધે છે, ત્યારે ધર્મને ઓક્સિજન પર જીવવું પડે છે. મોક્ષ એટલે વ્યસન ફેશન મોહ છૂટે તો જુઓ કેટલી સરળ અર્થ છે, તરત મોક્ષ મળે છે, પરંતુ કેટલું મુશ્કેલ લાગે છે. વ્યસન ફેશનને મોહ છોડો તો મોક્ષ તરત થાય છે, કારણ કે પરમાત્મા સાવ પાસે છે અને તેમાં આપણી આ સુરતા લીન થાય, આને જ મોક્ષ કહેવાય છે. કાંઈ મોક્ષ માટે બીજું કાંઈ લેવા નથી જવું.